છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરને વિવિધ મુદ્દે આવેદનપત્ર આપી પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લો બેહાલ સ્થિતિમાં છે. નેશનલ હાઈવે છપ્પનનો સિહોદ પુલ ધરાશાયી થઈ ગયું છે અને બીજા લગભગ બધા જ પુલોની સ્થિતિ ખૂબ નાજુક છે. આ સાથે જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ સુખી જળાશય નવીનીકરણ થઈ રહેલી કેનાલની મુલાકાત કરી હતી, તે વખતે કોંગ્રેસ સરકારમાં બનેલી કેનાલો ચાલીસ વર્ષો સુધી ખેડૂતોને પાણી લેવામાં ઉપયોગી થઈ હતી, પરંતુ અત્યારે નવીનીકરણ કરેલી કેનાલો ચાર મહિના પણ ચાલી નથી જેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા. વિવિધ સાત મુદ્દાઓ ઉપર આવેદનપત્ર આપી સમસ્યાનો તાકીદે ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી છે.
અમે આવેદનપત્ર આપ્યું અને છોટાઉદેપુર જિલ્લાને સળગતા પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, ડાયવર્ઝન તૂટી ગયો એના પ્રશ્નો છે, એનાથી શાળા કોલેજોમાં બાળકો જઈ શકતા નથી એ પ્રશ્ન છે, વાલીઓના વિદ્યાર્થીઓના પ્રશ્ન છે, આરોગ્યના પ્રશ્નો છે, વેપારીઓ વેપાર કરી શકતા નથી એ પ્રશ્નો છે.
એને મોબાઈલ આવે છે.
આ બધા પ્રશ્નો લઈને આવેદનપત્ર આપ્યું. અને એ સિવાય આ જિલ્લામાં નલ સે જલ નામની યોજના જેને ભાજપના ધારાસભ્યએ કીધું કે ફેલ ગઈ છે, છતાં પણ આ સરકાર લોકો પાસે વેરો લે છે, તો વેરો બંધ કરે. અને આ સરકારના ધારાસભ્યો સગર્ભા મહિલાઓની મજાક કરે છે કે એમની જોડીઓ લઈ જવાનો ટ્રેન્ડ થયો છે, તો આ અપમાન જે એમણે કર્યું છે એનો અમે વિરોધ નોંધાયો છે. સાથે પાવી જેતપુરમાં સુખી જળાશયની કેનાલ બની છે, એ કેનાલ જેટલી પણ બની છે એ બનતાની સાથે તૂટી ગઈ છે. આ કેનાલ ચાલીસ વર્ષ પહેલાં કોંગ્રેસ સરકારે બનાવી હતી અને ચાલીસ વર્ષ ચાલી, બીજેપીએ બનાવી તો બે મહિના પણ ચાલી નથી. તો આ જે સવાલો છે એ સવાલની અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી. અને સાથે અહીંયા છોટાઉદેપુરમાં વિદ્યાર્થીઓ માટે યુજીસીના ફંડમાંથી હોસ્ટેલ બની છે, એ હોસ્ટેલનું નવીનીકરણ થયું છે. મારી માહિતી મુજબ એ નવીનીકરણ હોસ્ટેલને નવું બાંધકામ બતાવીને બતાવવામાં આવ્યું છે, પણ હજુ સુધી સત્તર અઢારમાં ઓગણીસો સત્તર અઢારમાં આ બે હજાર અઢારમાં આ બની છે, ત્યારથી અત્યાર સુધી વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું નથી. અત્યારે આવવા જવાની ખૂબ ખરાબ વ્યવસ્થા છે, એટલે વિદ્યાર્થીઓને એડમિશન આપે અને વિદ્યાર્થીઓ માટે વૈકલ્પિક વાહનોની વ્યવસ્થા કરે, નાના વાહનોમાં આવજા કરવાની વ્યવસ્થા કરે. આ અમારા સાત જેટલા મુદ્દાઓની અમે માંગણી કરી છે.